ત્યારે આજ પાળિયાદ રોડ સાકરિયા કોલેજની પાસે આવેલ મહાકાળીધામ આશ્રમની પાછળ પલંગ પથારી બેઠક વ્યવસ્થા કરી દારૂની મહેફિલ થતી હોવાની જાણકારી મળી છે આશ્રમના મહંત દ્વારા પોલીસને ફોન કરી આ અંગે જાણકારી આપી હતી અવારનવાર રાત્રિના સમયે લોકો એકત્રિત થઈ અહીં દારૂ પીતા હોય તેવા પુરાવા મળ્યા છે આ બિન ઉપયોગી ખાલી પ્લોટ જગ્યામાં લોખંડનો પલંગ પાછી દારૂની બોટલો સોડાની ખાલી બોટલો તેમજ પ્લાસ્ટિકના દારૂ પીધેલા ગ્લાસ જોવા મળ્યા ત્યારે પોલીસ દ્વારા આ અંગે ફરિયાદ લઈ ખાતરી આપી હું બોટાદ ત્યાગી જસરાથદાસ મહારાજ મહિલા કોલેજ મહાકાળી મઢના મહંત અત્યારે હું ઓગણીસો છ્યાસીથી થી અહીંયા મહાકાળીનો મઢ ચલાવું છું અને પાછળના ભાગમાં જે તે સમયે ઘણા બધા તત્વો આવી અને બધી પાર્ટીઓનું તેન કરી શરાબની બોટલોનું એ બધું પ્રદૂષણ ફેલાવે છે તેના થકી મેં પોલીસને જાણ કરી અત્યારે પોલીસ આવી અને નોંધ લઈ કરી ગયા છે પછી આગળ જે કાર્યવાહી કરાઈ હું બોટાદ ત્યાગી જસરાજદાસ મહારાજ મહિલા કોલેજ મહાકાળી મઢના મહંત અત્યારે હું ઓગણીસો છ્યાસીથી અહીંયા મહાકાળીનો મઢ ચલાવું છું અને પાછળના ભાગમાં જે તે સમયે ઘણા બધા તત્વો આવી અને બધી પાર્ટીઓને આન તેન કરીને શરાબની બોટલોનું એ બધું પ્રદૂષણ ફેલાવે છે તેના થકી મેં પોલીસને જાણ કરી અત્યારે પોલીસ આવી અને નોંધ લઈ કરી ગયા છે પછી આગળ જે કાર્યવાહી કરાઈ ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને સંગઠન મંત્રી સામંતભાઈ જેબલિયા બોટાદ આજ રોજ આજ રોજ મહાકાળીધામ બોટાદના મહંત મહંતશ્રી જસરાજદાસ ત્યાગીએ મને ફોન કરીને જણાવેલ કે સામંતભાઈ અમારા મંદિર આશ્રમની પાછળની ગેલેરીમાં અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે બાજુના પ્લોટમાં દારૂ પી અને એ લોકો અમારી માલિકીની જગ્યામાં દારૂની બોટલો ફેંકી અને એલ ફેલ વાતું કરતા હોય ગાળાગાળી કરતા હોય બોલતા હોય એટલે આ બાબતે કે મેં પોલીસ કંટ્રોલમાં જાણ કરેલ છે અને પોલીસ પણ આવેલ છે અને પોલીસ આવીને અમારી નોંધ લીધેલી છે અને જાત તપાસ કરેલી છે અને આગળની કાર્યવાહી પોલીસ કરશે અને અમને અત્યારે બોટાદ પોલીસ સ્ટેશનમાં કે ફરિયાદ લખાવ આવો એવું પોલીસ અહીંયા જસરાજ ત્યાગીને માહિતી આપીને ગયા છે એટલે હું ને અત્યારે જસરાજ ત્યાગી બોટાદ પોલીસ સ્ટેશનમાં અસામાજિક પ્રવૃત્તિ કરતાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ કરવા જવાના છીએ જય ગૌ માતા